શું કે મિત્ર, કેમ છો બધા મોજમાં? આજે આપણી સાથે છે હિરેન ગોસ્વામી, એફએસ વ્લોગના કરતા ધરતા અને મારા મામુ છે.
કરતા ધરતા નહીં, ખાલી કરતા. ધરતા તો બીજા છે.
ઓકે, ખાલી શું કરતા.
કરતા
ઓકે, હવે અમે આ જવાના છે એ જગ્યાએ જે સરપ્રાઇઝલી બહારના લોકો જે આવતા હોય એના માટે ટુરિસ્ટ સ્પોટ છે, પણ જામનગરના બહુ ઓછા લોકો જતા હોય છે અહીંયા. અને અહીંયા હા, અને યુટ્યુબમાં સારા વિડીયો બી નથી ડેસ્ટિનેશનના.
ઘણાને ખબર જ નથી ને, ઘણા ઘણા માણસોને ખબર નથી.
તો
કેમ્પિંગ માટે બહુ મસ્ત જગ્યા છે એ. વાત નથી કહેવાની થતી, એના માટે આગળ આગળ જોતું રહેવું પડશે કે કઈ જગ્યાએ જાય છે, કેવા અહીંયાના વ્લોગ, કેવું અહીંયાનું છે લોકેશન છે, અને અહીંયા ઘણી કેમ્પિંગની વસ્તુ છે.
લોકેશન છે, હા,
તો તમે આવો તો તમને આગળ વિડીયો જોશો, તમને ખબર પડશે અંદર કે અંદર શું શું છે. તો સારું, બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો.
છેલ્લે લગીન જોજો. ચાલો. જિંદગી સવાર દઉં, એક નઈ બહાર દઉં, દુનિયા હી બદલ દઉં, મેં તો પ્યારા સા ચમત્કાર હું. આવા કઈ ગીત ગાતા ગાતા આગળ વધતા હતા અને એટલામાં ખબર પડી કે લા બપોરનો ટાઈમ છે, ભૂખ લાગી છે યાર. બપોરનો ટાઈમ થઈ ગયો તો અમને એમ લાગ્યું કે થોડુંક જમી લઈએ. તો રસ્તામાં એક હા તો રસ્તામાં એક બ્રેક લઈ લીધો છે અમે શિવકૃપા અલ્પાહારમાં.
પોણા બે થયા
શેના માટે ફેમસ છે જોઈ લેજો. યાર્ડની એકદમ સામે જ છે આ. જ્યારે ગામડેથી લોકો જે માલ એમનો ભરવા આવતા હોય, કપાસ છે, મગફળી છે, આ તે વસ્તુ, ત્યારે મોસ્ટ ઓફ લોકો છે ને અહીંયા જમે છે. તો જમવામાં કંઈક આ રીતેનું મેન્યુ છે અને એકદમ સ્વાદિષ્ટ જમવાનું હતું અહીંયા અને બધાને રેકમેન્ડેડ કરીશું. અને પાછા અમે અમારી હાયાબુઝા લઈને નીકળી ગયા છીએ આગળ. તો અમે પેલા જોયા ફ્લેમિંગોઝ, જે હલતા નહોતા, ઊભા હતા પૂતળાની જેમ. અને પછી જોયા અમે આ પક્ષી બતકું છે, નામ તો મને નથી આવડતું, તમને આવડે?
સરપ્રાઈઝ. તો કીધેલી જગ્યાએ પહોંચી ગયા છીએ અમે, નક્કી કરેલી જગ્યાએ. અંદર મામું છે એ જો થોડા છેટા છે, તો એ ટિકિટ લે છે અંદર. અંદરનો નજારો દેખાડું થોડોક. તો ભવ્ય ખીજડીયા પક્ષી અભયારણ્ય ગેટ આગળ ઊભા છીએ. હાલો અંદર આપણે મ્યુઝિયમની અંદર જાય ને જોઈએ શું છે. અહીંયા એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, ડાયનોસોરમાંથી પક્ષી કેમ બન્યા છે ને એ દેખાડ્યું છે. સાચું છે.
તો અહીંયા કંઈક આ રીતનો અંદર નજારો હતો, મતલબ હરેક વસ્તુ જે આમ સિક્વન્સમાં રાખેલી હતી ને બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જોયું છે અમે અહીંયા. આવો તમને નકશાશાસ્ત્ર ભણાવું.
આમાં ખબર કઈ નથી પડતી, પણ આ બધું જોવાનું છે આપણે. આ રીતનો કંઈક મેપ છે અભયારણ્યનો.
ચાલો હવે આગળ જઈને મળીએ. તો ડિટેલમાં હવે મામુ સમજાવશે કે શું છે આમાં.
આજે ને ખીજડીયા અભયારણ્યનો આખો મેપ છે. આપણે અહીંયા
અચ્છા,
આપણે અહીંયા છીએ,
તો અમે અહીંયા ચમગાદડ આગળ છીએ, સોરી ઓફિસ આગળ.
ચમગાદડમાં છીએ, ઓફિસ છે. ત્યાંથી આગળ જઈને આ બાજુ ડાબી બાજુ ટર્ન લેવાનું છે, એટલે ખીજડીયા અભયારણ્ય ચાલુ થશે.
આપણે અત્યારે અહીંયા છીએ, અહીંયાથી ટર્ન લેવાનો છે.
અહીંયાથી અહીંયા જવાનું છે, અહીંયાથી ટર્ન લેવાનો છે. તો અહીંયા આપણે આપણી ટિકિટ દેખાડવાની છે, અહીંયાથી આપણે અંદર એન્ટ્રી લેશે.
હા, ઓકે.
પછી અહીંયા છેલ્લો ગેટ આવશે. પછી આ બધી ચેક પોસ્ટ છે, એક બે ત્રણ ચાર ને પાંચ. પછી આ પછી તો સેફ હાઉસ છે.
સ્પોટ છે કે ચેક પોસ્ટ છે?
આ ઓલા છે, શું કહે, ના ઊભા ઊભા કોઈ હોય તો નહીં અત્યારે, ખાલી ઓલા હોય.
આ ખાલી ટેન્ટ ઉપર ચડીને નિગરાની રાખતા હોય.
હા, કેજીએફમાં કેવું હતું, એવું હતું ઓલું, હા, એ ટાઈપ છે બધું.
કેજીએફ નો સીન છે અહીંયા. ઓકે,
અહીંયા પાછળ જે રહ્યું ને એ બધું અભયારણ્ય જંગલ જેવું છે, અલગ અલગ જગ્યાએ બધે છે.
હા હા,
બટ આનાથી અંદર એન્ટ્રી નહીં આપે, કાર હશે તો જ એન્ટ્રી આપશે, બાઇકમાં નહીં આપે.
એમ જાય તો ખરી.
અહીંયા તમને બીજી ફેરે એટલે દેખાડું છું કે અહીંયા ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બાકી છે દેખાડવાની.
અહીંયા એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે જે તમને દેખાડવાની બાકી રહી ગઈ હતી.
નાના હતા ત્યારે સાયકલમાં આવું લઈને આવતા હતા.
આને અહીંયા ફેરવશો એટલે ખબર પડશે કે અહીંયા ક્યાં ક્યાં પક્ષી આવે છે વગેરે.
અને સૌથી એમ કહેવાય કે ઊંધી વાત એ ચાલુ થઈ હતી કે મ્યુઝિયમ અમે જોવાનું જ ઊંધું ચાલુ કર્યું હતું.
આવતા રહ્યો, આવતા રહ્યો પાછળ પાછળ. હા,
જે સીન તમને પહેલાં દેખાડ્યો તો એ અમારે પહેલાં ફરવાનું હતું, પણ છેલ્લે જોવાનું અમે પહેલાં જોઈ નાખ્યું અને પહેલે જોવાનું અમે છેલ્લે જોયું.
બધું વેસ્ટ
અને અહીંયાના ટેબલ બી એક નંબર છે.
અલગ અલગ નોટ્સ છે બધાના.
અમે તો સ્વાઇપ કર્યા છે, સ્ક્રોલ કર્યા છે, પણ શું ડિટેલ હતી અમે કંઈ વાંચી નથી.
ટેબલ એક નંબર છે.
હા,
તમે જઈને વાંચી લેજો એટલે આવી જશે.
અહીંયા જે છે આ સ્ક્રોલ કરીને તમે જોઈ શકો છો. તો આપણે આવી ગયા છીએ મ્યુઝિયમની અંદર અને આ રીતનું કંઈક માહોલ છે. અહીંયા જે જે પક્ષીઓ આવે છે એના ચલચિત્રો છે, ખાલી ચિત્રો છે, ચાલતો નથી.
ચલચિત્ર નથી, એમ જો વસ્તુ દેખાડો.
અહીંયા મામુ કંઈક નવી વસ્તુ દેખાડે છે આપણે.
હા હા, આવડો છે એવી રીતના ચકલીઓનો અવાજ આવે.
એમાં આમાં છે ને ફોટો છે, અહીંયા પછી અહીંયા તમારી ડિસ્ક્રિપ્શન આખી લખેલી છે કે શું છે નામ એનું, એનું બધું શું કઈ રીતના કરે ને એ બધું.
હા,
આનું બેલેન્સ વગર
બંધ નહીં થાય, ચાલુ જ રહેશે. અહીંયા બી ચકલીઓનો અવાજ આવે છે.
અમે જોયું આ ડાયનોસોર ગેટ. આ એકચ્યુઅલીમાં પાર્ટ વન છે અને છ કિલોમીટરનો એરિયા છે આ. તો અહીંયા પેડલ વોકથી જવાનું હોય છે. ડાયરેક્ટલી ગેટ ટુ ની અંદર અમે એન્ટ્રી લઈ લીધી.
સ્પોટ વને પહોંચી ગયા છીએ અમે પક્ષી અભયારણ્ય. અહીંયા કંઈક હું બેક કેમેરો કરીને જ દેખાડું શું છે. સ્પૂનબિલ કવ આ જગ્યાનું નામ છે. અને અહીંયા જે તમે પક્ષી જોશો એ આ ટાઈપના બગલા જેવા છે, જે બહારના દેશના પક્ષી છે, આપણા દેશમાં જોવા નથી મળતા. અને એ તો એ તો ફ્રીમાં જ, એ ફ્રીમાં આવેલી વસ્તુ છે, એટલે એ તો જોવા મળે જ.
આ દૂરબીન ભેગી લઈને આવવાની જરૂર છે.
અને હા યાર, મારી પાસે આઈફોન છે, જો એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા હોત તો તમને વધારે ઝૂમ કરીને હું દેખાડત અહીંથી ચાંદા સુધીનું.
મારી પાસે S twenty one S twenty ultra મારી.
અમે છે એ બપોરના ત્રણ વાગે પહોંચી ગયા હતા. પણ અહીંયા એવું છે કે તમે સવારે છ વાગે આવો, જ્યાં જે અહીંયાના મતલબ ગાઈડ છે, મતલબ અહીંયા જે સિક્યોરિટી ગાર્ડ છે, ગાઈડ નહીં પણ ગાર્ડ છે, એ ગાર્ડને અમે પૂછ્યું હતું કે અહીંયા ઓપનિંગ ક્યારે થાય છે. દસમા મહિનામાં છે આનું ઓપનિંગ થઈ જાય છે અને ત્યારબાદ સારી એવી ગ્રીનરી અને જોવા જેવું હોય છે બધું. અને જો તમે સવારના છ વાગે અહીંયા આવી જાઓ તો વોકિંગની એકદમ મજા આવે છે. અને પાર્ટ વનમાં બી બહુ સારી સારી એવી વોકિંગ પ્લેસીસ છે જ્યાં જઈ શકાય, જોઈ શકાય. પણ અમારી પાસે એટલો ટાઈમ નહોતો, બપોરના ટાઈમમાં અમે ગયા હતા એટલે અમે ડાયરેક્ટ પાર્ટ ટુમાં આવી ગયા.
હવે આગળ વધીને જોઈએ કે અહીંયા બીજું શું જોવાનું છે. હાલો મજા માણીએ. તો અડધે રસ્તે અમે પહોંચી ગયા છીએ અને અહીંયા ત્રણ ચાર સ્પોટ આવ્યા, પણ અહીંયા કંઈ જોવા જેવું હતું નહીં. મતલબ કે બપોરનો ટાઈમ છે એટલા માટે એટલા બધા પક્ષીઓને કોઈ જરૂર નથી, એટલે એ ઊભા ન રહ્યા અને અમે ન રહ્યા. પણ અહીંયા વચ્ચોવચ્ચ સેન્ટરમાં એકદમ મસ્ત રસ્તો અને પાછળનો કેમેરો ચાલુ કરીને દેખાડું કે અહીંયા કઈ રીતે છે. બે બાજુ ઝીલ છે, બે બાજુ તળાવ છે અને વચ્ચે અમે ઊભા છીએ, એ રીતનો કંઈક સીન છે. એટલે પાછળનો કેમેરો કરીને દેખાડું તમને.
તો આ ટાઈપનો નજારો છે કંઈક અહીંયાનો, અનેરો આનંદ આવે એવો.
હા, એક વસ્તુ તો એ હતી કે અહીંયા જે શાંતિ હતી અને જે વાતાવરણ હતું એ એક નંબર હતું.
શું કે મામુ, કેવી મોજ આવે?
બસ અહીંયા કંઈક મજા આવે એવું છે.
હા યાર,
બાકી તો કઈ નહીં.
ચલો સેન્ચુરીની વચ્ચે આવી રીતના સ્પોટ પોઈન્ટ બી છે, આ ચેકપોસ્ટ જેવા.
એના ઉપર જાય.
ચાલો આની ઉપર જઈએ અને અહીંયાથી જોઈએ કઈ પ્રકારનો નજારો છે અહીંયા.
તમને મજા આવે તો પાર્ટ વન માટે બી રિક્વેસ્ટ કરજો, તો અમે ફૂલ ફેમિલી સાથે પાર્ટ વનમાં બી જશું અને દેખાડશે કે અહીંયા કઈ પ્રકારનો માહોલ છે.
સેકન્ડ ફ્લોરે સેકન્ડ ફ્લોરે આવીને કંઈક આવો નજારો છે. હવે થર્ડ ફ્લોર તરફ જાય છીએ આપણે ટેરિસ ઉપર. પક્ષી છે ઉડતા દેખાશે તમને અહીંયા. બહુ ઇન્ટરેસ્ટિંગ લોકેશન છે અહીંયાની. આજુબાજુ છે બધે તળાવ જ છે અને વચ્ચોવચ્ચ એક્ઝેક્ટ અમે છીએ અને અલગ અલગ પ્રકારના ઘણા પક્ષીઓ જોવા મળે છે અહીંયા. અને હું ને મામુ ઊભા છીએ. મામુ શું ખોટા ચાલી રૂપિયા
ચાલી.
ના ના, તળાવની પારે બધા દેખાય, રણમલ તળાવે.
તો આ તો મજાક મસ્તીની વાત હતી, પણ ખરેખર અહીંયા જવાની અને જોવાની બહુ મજા આવે છે. ફૂલ ડે તમે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો તમારા ફેમિલી સાથે. અને ખરેખર જો તમારે સનરાઈઝની મજા લેવી હોય તો અહીંયા આવો અને જોવો, એક નંબર મજા આવશે.
ફેમિલી સાથે તમે આવો ને તો દિવસ ગુજારવા માટે એક નંબર જગ્યા છે, કેમ કે અહીંયા તમારે પિકનિક કરવી હોય તો ટેબલ બી રાખેલા છે તમારા માટે, જો તમારે નાસ્તા કરવા હોય તો, અને આખો દિવસ તમે ટાઈમ ટાઈમ સહી ગુજારી શકો છો. અત્યારે તો સિઝન છે, શિયાળો છે, એટલે ઓલમોસ્ટ અમે બપોરના લગભગ પોણા ત્રણ વાગે અહીંયા છીએ, પણ તો બી તડકાનો જરા અહેસાસ નથી અને જે ઠંડો પવન છે, વાયરો છે, એ એક નંબર આવે છે અહીંયા. એટલે એ રીતે બી બહુ મજા આવે એવી જગ્યા છે. અને બાકી તો લોકેશન તો એક નંબર જ છે. તમે અહીંયા આવશો એટલે મતલબ જે શહેરની જે કોન્ક્રીટની દીવારો છે, કોન્ક્રીટના જે જંગલ છે, સ્ટ્રક્ચર છે, એનાથી દૂર એકદમ નેચરની કરીબ તમે ફીલ કરશો અને અનેરો આનંદ આવશે. એ નોખી વસ્તુ છે. અલગ અલગ જાતના બર્ડ્સ બી અમને જોવા મળ્યા કે જે જોયેલા તો હતા અમે, પણ અલગ અલગ સ્પોટ ઉપર અહીંયા એક સાથે જોવા મળ્યા છે, તો એના માટે બી આ બેસ્ટ જગ્યા છે.
સૌથી એક બેસ્ટ વસ્તુ તો તમને કહેતા ભૂલાઈ ગઈ કે જો તમારા ગર્લફ્રેન્ડ હોય અથવા તો તમારા ફિયોન્સી હોય અને જો બધા રાજી હોય તો એમને લઈને એક ફેરે અહીંયા આવો, એમને આ જગ્યા દેખાડો, એક નંબર જગ્યા છે અને એમના સાથે ટાઈમ સ્પેન્ડ કરવાની બહુ મજા આવશે. સાથે સનસેટ બી જુઓ.
તો આવી કંઈક અનોખી સફર હતી ખીજડીયા પક્ષી અભયારણ્યની, જ્યાં અમે તો મજા માણી, તમે આવીને મજા માણજો અને ફેમિલી સાથે આવજો, અમારી સાથે બે લઠ્ઠા ન આવતા <laughs> તો વધારે મજા આવશે.
ફેમિલી સાથે આવજો, એકલા એકલા ન આવજો.
ઓકે, તો મળીએ બીજા બ્લોગમાં. Thank you.